હીરાભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે ન્યુ મોડેલ ટ્રેક્ટર ભાવે મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટરની બધી માહિતી આગળ હું આપી દઈશ વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા જ વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો હીરાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીએ ફરગુસન

એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી લઈ શકો છો એક વખત કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની બેટરી સારી છે સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે વાયરિંગ બધું કમ્પ્લીટ છે લાઈટ ચાલુ કંડિશનમાં સીટ છતરી સારા